ગુડ મોર્નિંગ દોસ્તો, અમે થઈ ગયા છે તૈયાર. આજે છે અમારો ત્રીજો દિવસ અને વાગી ગયા છે 5:15. હવે અમારે જવાનું છે ચા પીવા. પાર્થભાઈ છે જો એમનું સ્વેટર પહેરે છે અને નયનભાઈ રેડી થાય છે, એટલે ફટાફટ જઈ ચા પી અને અમારે જે હાજર થવાનું છે તે મળીએ. અમારે ભાઈ walk Mount Abu city cross કરીને પાછળ જે અમારી ફિલ્ડ છે ત્યાં અત્યારે જવાનું છે. જોઈએ છે આજે શું શું નવું શીખવા મળે છે. મિત્રો, આજે છે ટ્રેનિંગનો ત્રીજો દિવસ અને બ્રેક કા ટાઈમ હો ગયા હે નાસ્તે કે લીએ. નાસ્તો કરવા અમે ત્રણ ચાર મિત્રો અહીં બેસી ગયા છે. મિત્રો, આ છે એ અમારી મેઇન ફિલ્ડ છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા નંબર લખેલા છે અને આવી રીતના આ રોપ છે લગાવેલા. આ રોપ છે એના આધારે બધા સેફ્ટી મેજર્સની સાથે અમારે ઉપર ક્લાઇમ્બ કરવાનું હોય છે, અહીંથી ઉપર ચડવાનું હોય છે. અને આ બધા એના પથ્થર છે, આવા જે રોક છે એમાં આ બધા અલગ અલગ ટાઈપના છે જેમાં અમારે. રામ રામ ભાઈઓ.
રોમ રોમ ભાઈઓ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે ટ્રેનિંગનો ત્રીજો દિવસ માઉન્ટ આબુમાં છે આપણે અને બપોરનો નજારો છે આવો છે ને અત્યારે વાગી ગયા છે બપોરના 1:30, જમીને આવી ગયા છે ને થોડીક વારમાં પછી અમારે લેક્ચરમાં જવાનું છે. અને આજે સરસ મજાનું છે એ ક્લાઇમ્બિંગ કર્યું, ત્રણ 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 વખત ક્લાઇમ્બિંગ કર્યું અલગ અલગ જેના ટાઈપ છે એ મુજબ. એટલે નજારો છે એકદમ જોરદાર છે અને બધા રેસ્ટ માટે છે. થોડી વાર ટેરેસ ઉપર આવી ગયા છે. માઉન્ટ આબુમાં ઠંડી અત્યારે બહુ પડે છે, પણ આ તો અત્યારે જે ટ્રેનિંગને લીધે થાક હોય છે એટલે બહુ ખબર નથી પડતી. અને જે 3 કિલોમીટર નક્કી લેકમાં રનિંગ પણ કર્યું જોરદાર. એટલે અમારું આજે બપોર સુધીનું ડેઈલી જે રનિંગ વોકિંગ છે એ એવરેજ 10-12 કિલોમીટર તો થઈ જ જાય છે. અને અત્યારે છે લેક્ચર પછી પણ અમારે રેપલિંગ માટે જવાનું છે, એટલે કે જે પર્વત ઉપરથી નીચે ઉતરવું હોય એ કઈ રીતે શીખાય, એમાં પણ ઘણી કાલે 2 ટેકનિક શીખી હતી અને આજે એક ટેકનિક શીખવાની છે. તો દિવસ 3ની ટ્રેનિંગનું આજનું સેશન અત્યાર સુધીનું બપોર સુધીનું પૂરું કરીએ. બપોર પછી હવે જે પણ શીખશું એ તમને કહીશ.
એ રેપલિંગ માટે ગયા હતા અને સ્ટમક રેપલિંગ છે અમે કર્યું હતું. જેવી રીતે ધૂમ પિક્ચરમાં આમિર ખાન છે એ બિલ્ડિંગથી કેવી રીતે આમ ક્રોસમાં નીચે ઉતરતો હોય, એવી જ રીતે અમે રેપલિંગ કર્યું હતું, પણ વિથ સેફ્ટી અને ઇન્સ્ટ્રક્ટરની અંડરમાં કર્યું હતું. એટલે જેમ રસી હોય ને એ પાછળથી સપોર્ટ કરવાનો હોય અને આપણું બોડી છે એ આગળ ઝુકાવીને એ પથ્થરમાંથી નીચે ઉતરવાનું, એવી રીતે છે અમે સ્ટમક રેપલિંગ આજે કર્યું. ત્યારબાદ અમે રિટર્ન આવી અને આજે નાઇટ ટ્રેકનું આયોજન હતું, તો નાઇટ ટ્રેકમાં ગયા અને માઉન્ટ આબુની જે અરવલ્લી રેન્જ છે એના અમુક વિસ્તાર સુધી અમે ચક્કર મારી અને ત્યાં અમે જે આબુ સિટી છે એનું જીવાદોરી સમાન જે ડેમ છે, ઉપર કોદરા એવું નામ હતું, તો ત્યાં ગયા. અને ત્યાર પછી અહીંયા એક સોહનસિંહ છે એના નામથી એક ઇતિહાસમાં એક લૂંટારું થઈ ગયા એવું કંઈક હિસ્ટ્રીમાં મને જાણવા મળ્યું, પ્રોપર મને ખ્યાલ નથી. અને એમાં છે એની ગુફા છે એમાં મેં ગયા, પણ અમેઝિંગ એક્સપિરિયન્સ હતો. આ ટાઈપનું night trekking એ મેં પહેલી વખત કર્યું અને આ ટાઈપની ગુફા પણ મેં પહેલી જઈ. સંપૂર્ણ છે ને બાય વોક સ્લીપિંગ કરતાં કરતાં છે ઉપર નીચે તરફ જવાનું હતું અને થોડી વાર પછી અમે બહાર નીકળ્યા અને લગભગ 2 કલાક જેવો, 2-3 કલાક જેવો સમય છે અમે નાઇટ ટ્રેકિંગમાં વિતાવ્યો. તો આજનો દિવસ છે એ જોરદાર રહ્યો. આજે લેક્ચર કે કાંઈ નથી, એટલે આજે જે અમારે ડાયરી બનાવવાની હોય છે નોટ્સ, એ આજની લખવાની બાકી છે, તો એ લખવાની છે. ગુડ નાઇટ મિત્રો, આવજો.